જય માતાજી મિત્રો, welcome back to my new vlog. તો ટાઈમમાં તો જોઈ લો, ચાર ને સુડતાલીસ થઈ રાતના વહેલા, અને આપણે અચાનક ફોન આવ્યો મિત્રનો, મોરબી દવાખાને જવાનું થઈ ગયું. એ શું કામે જઈ તો અહીંયા જઈને ખબર તમને કહીશ. બાકી ફોન આવ્યો ને આપણે નહીં ધોઈ તરત નીકળી ગયા વહેલા. સાડા ચારે ફોન આવ્યો, દસ મિનિટમાં નહીં લીધું અને સીધા નીકળી ગયા મોરબી બાજુ. હવે આગળ મળું તમને. બહુ એવું ઇમરજન્સી તો નહીં, પણ વહેલું જવાનું થઈ ગયું આજે, તો આપણે નીકળી ગયા છીએ ઘરેથી. તો મેં કીધું હતું આગલા વિડીયોમાં, એક અગાઉના વિડીયોમાં, કે આપણે કોઈ પણ દવાખાને જઈશું ને તો દવાખાનાની થોડી ઘણી માહિતી આપણને ખબર હશે એટલી આપશું. તો અત્યારે હું મોરબી જઉં છું આયુષ હોસ્પિટલમાં. આયુષ હોસ્પિટલની વાત કરીએ તો આયુષ હોસ્પિટલમાં સુવિધામાં બેસ્ટ સુવિધા ગણવાની. કાર્ડની વ્યવસ્થા મોરબીની અંદર આયુષમાં સારામાં સારી. તમારે ડિલિવરીમાં કાર્ડ ચાલે, અકસ્માતમાં બધી રીતે કાર્ડમાં જે વસ્તુ કાર્ડમાં ઓપરેશન કે થતું હોય કાર્ડમાં ચાલતું હોય, બધું કાર્ડમાં ચાલે. તો મોરબીની અંદર તો જાજો ભાગ હું કોઈ પણને લઈ જાઉં તો જાજો ભાગ આયુષમાં વધારે જઉં. એટલે આયુષમાં કાર્ડના હિસાબે, કારણ કે અમુકની પરિસ્થિતિ મોરી હોય તો આપણે એવી ટ્રાય કરી કે કાર્ડમાં થઈ જાય તો એમને બિચારાને સારું, કારણ કે પરિસ્થિતિ મોરી હોય તો ઉપર જતા લાખ દોઢ લાખનો ખર્ચો હોય તો આપણે એવું જ સજેસ્ટ કરી કાર્ડમાં કરાવો તો સારું. એટલે મોરબીમાં બેસ્ટ ગણવું હોય તો આયુષ છે. લોકોને જવું હોય તો જઈએ, કે આ તો આપણને જેવી તેવી માહિતી હોય એટલે આપણે આપી, કોકને ઉપયોગી લાગે આપણો વિડીયો એટલા માટે આપણે માહિતી આપી. સવાર સવારમાં સાડા પાંચ વાગ્યાને આપણે પહોંચી ગયા રાજબે માના સાનિધ્યમાં ચરાડવા. દર્શન કરવા નહીં જઈએ કે કારણ કે આપણે મોરબી પહોંચવાનું એટલા માટે. પણ અહીંથી રાજબીનું નામ લઈ આપણે નીકળી જઈ સીધા મોરબી માટે. તો આપણે પહોંચી ગયા મોરબી, ઠીઠ છ વાગ્યા છે. આપણે મોરબી પહોંચી ગયા, કારણ કે આપણને ટ્રાફિક અત્યારમાં ક્યાંય નડે નહીં, એટલે આપણે થોડા જલ્દી પહોંચી ગયા, નકર દોઢ કલાક જેવું થાય, પણ આજ થોડા વહેલા પહોંચી ગયા આપણે. અને નગર દરવાજે સીધા જઈશું આપણે આયુષ બાજુ. આયુષ આવી ગયા અને તરત નીકળવાનું છે આપણે આયુષથી, આયુષ હોસ્પિટલ.
મોરબી સ્ટેટના રાજા વાઘજી ઠાકોરનું બાવલું. તો નીકળી ગયા આપણે ઘર બાજુ. અને જો આ બાવલે આપણને હે ને ચાર વાગે ઉઠાડીને ધક્કો ખવડાવ્યો. દવાખાને હતા ત્રણ દી રજા આપી એટલે પછી તાત્કાલિક આપણે લેવા આવ્યા. અને હવે સીધા ઘર જઈને આપણે વ્લોગ ચાલુ કરશું. ત્યાં લગીને હે ને વક હવે એન્ડિંગ જ કરી નાખશું. જો કે ઘરે જઈને તો ઘરે પહોંચી ગયા ને જો બાવલના લક્ષ્મીનું વેલકમનું બધી તૈયારી કરી લીધી અમને. જો અમારું ઢીંગલું રમે હે ટનુ બા. એ ટનુ, એ ટાટા કરો તો બેટા, ટાટા કરો તો, ટાટા કરો.
તને હામું જો બેટા. ટાટા કર, ટાટા.
અને આપણે વ્લોગને અહીંયા કરી દઈશું પૂરો. મળીએ નવા વ્લોગમાં.